એવો કોડીલો એ વરજા પલિયારો એને ગોવાળીએ વખાણ્યો રે સાયબા. એવી નથાણી રે કડાવો એ માણારા. મોર જાજે ઉગમણે દે, એ મોરલા જાજે આથમણે દે, એવો વરતો એ જાજે રે મેવાયું ને માંડવે હો રાજ. એવા વરતો એ જાજે રે મેવાયું ને માંડવે હો રાજ. અને હવે આમાં કેવું હોય ભાઈ, કોઈ પણ મહેમાન હોય એ મહેમાનના જેમ સારું લાગે. મહેમાન હોય મહેમાનના રીતે સારું લાગે. એટલે અમે રોજાસરા પરિવારને મહેશભાઈ ના પ્રેમના કારણે અમે બંને અહીંયા અમારો પ્રોગ્રામ હોવા છતાં મહેશભાઈ એમ કહ્યું તમારે ગમે તેટલા પ્રોગ્રામ હોય પણ પ્રોગ્રામ કેન્સલ કરીને અને કરણના પ્રેમના કારણે અમે બંને જણા અહીંયા આવ્યા છે. પણ અહીંયા જે કલાકારને બોલાવેલા છે અમારા બેન શ્રી શીતલબેન ઠાકોર, અને એને હું ખૂબ પ્રેમ કરું છું કારણ કે એની ગાયકી મને ખૂબ ગમે છે યાર. ઘણી બધી લેડીઝો છે પણ અમુક મારે નામ નથી દેવા, પણ સૂરનું જ્ઞાન ના હોય, પણ એકદમ સૂરની પાકી દીકરી અમારા શીતલ ઠાકોર અહીંયા ઉપસ્થિત છે. એટલે એને આપણે સાંભળવાનો લાવો લેવાનો છે અને અમે મહેમાન તરીકે આવ્યા છે એટલે મહેમાનની જેમ રહેવું સારું. એટલે હું ખૂબ ખૂબ આભારી છું અમારા રોજાસરા પરિવાર અને મહેશભાઈનો. અને હવેનો રાઉન્ડ અમારા બેન શીતલબેન લેશે. ના.